આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત માજી સાંસદ, માજી પ્રદેશ પ્રમુખ, કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્ય આદરણીય જગદીશભાઈ ઠાકોર, ભાઈ શ્રી મનીષભાઈ, ભાઈ શ્રી હિરેનભાઈ, ભાઈ શ્રી પાર્થિવભાઈ, પ્રેસ અને મીડિયાના મિત્રો, બે મુદ્દાઓ અંગે આપની સાથે વાત કરવા માટે આજે ખાસ આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. એક, આયુષ્યમાન કાર્ડમાં કેટલીક ક્ષતિઓ અને એના કારણે જે દર્દીઓને મુશ્કેલી પડે છે, એ ગરીબ દર્દીને મુશ્કેલી ન પડે એ આશયથી મેં પાર્લામેન્ટમાં અહીંની આપણી એસવીપી હોસ્પિટલમાં બનેલી ઘટનાનો મુદ્દો ઉઠાવ્યો. મારી અપેક્ષા એ હતી કે પોઝિટિવ રીતે લઈને આયુષ્યમાન કાર્ડમાં જે દર્દી સારવાર લે છે ને પડતી જે મુશ્કેલીઓ છે એનું નિરાકરણ આવે. એસવીપી હોસ્પિટલ પોતે કોર્પોરેશન સંચાલિત છે, તો એ વિષયના ઊંડાણમાં ઉતરીને એમાં ક્યાંય તકલીફ દર્દીને પડે છે એનું નિરાકરણ લાવે, કોઈ રાજકીય આક્ષેપો કરતા, આ આશયથી મેં પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યો. અને દુઃખ એ વાતનું છે કે એસવીપી હોસ્પિટલે પોતાની ક્ષતિઓ સુધારવાના બદલે એક અખબારી યાદી જાહેર કરીને મીડિયાના સમાચારો ખોટા છે, મીડિયામાં આમાં આવ્યું, આમાં આવ્યું, આમાં આવ્યું, બધું ખોટું છે, આવી પ્રકારની એક યાદી જાહેર કરી, જેના કારણે મારી આજની પ્રેસ કોન્ફરન્સમાં અન્ય અમારા અધિવેશનની વાત કરતા પહેલા એસવીપી હોસ્પિટલમાં જે રીતે અંધેર અને લૂંટ ચાલવાની બાબત મારા ધ્યાને આવી છે અને એના કેટલાક પુરાવા છે એ હું આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું. કચ્છનો એક ત્રેવીસ વર્ષનો યુવાન અકસ્માતે ઈજા પામીને એસવીપી હોસ્પિટલમાં દાખલ થાય છે. ત્રેવીસ જ વર્ષનો છે. દાખલ થાય છે ત્યારે એને કહેવામાં આવે છે કે આયુષ્યમાન કાર્ડ છે, તમને કોઈ ખર્ચ લાગશે નહીં. ત્રણ ચાર દિવસની ટ્રીટમેન્ટ પછી દર્દીને ટ્રીટમેન્ટમાં સંતોષ નથી જણાતો, લિફાફોફી લાગે છે, એટલે દર્દી કહે છે કે અમારે અહીંથી જતું રહેવું છે, અમારે બીજે સારવાર લેવી છે. તો પહેલા કહ્યું કે અડસઠ હજાર ભરવા પડશે, પછી કહ્યું કે છત્રીસ હજારનું બિલ થયું છે, છત્રીસ હજાર તમારે ભરવા પડશે. એટલે દર્દી કહે છે, તમે કહ્યું હતું કે આયુષ્યમાન કાર્ડમાં તમને સંપૂર્ણ ફ્રી સારવાર મળશે, તો આ પૈસા શેના ભરવાના? તો કે તમે અધૂરી ટ્રીટમેન્ટ એટલે કે પગ કપાવવાનો છે, પગ કપાયા વગર જવું છે તો તમારે પૂરા પૈસા ભરવા પડે. દર્દીના સગાએ મને ફોન કર્યો. મેં આરએમઓ કુલદીપ જોશી સાથે ફોન પર વાત કરી. એમણે મને કહ્યું કે સાહેબ શું કરીએ, આમાં નિયમ જ એવો કરી દીધો છે કે પૂરી ટ્રીટમેન્ટ લીધા વગર કોઈ દર્દી જાય તો જેટલી ટ્રીટમેન્ટ થઈ છે એ ફ્રી કરી છે, એના બધાના પૈસા વસૂલ કરીને દર્દીને જવા દેવાનો. મને નવાઈ લાગી, મેં આવું કેમ, તમે કોઈ પ્રેક્ટિકલ રસ્તો જોશી કાઢો, આ ગરીબ દર્દી છે. અરે સાહેબ મારી મુશ્કેલી છે, આ તો આયુષ્યમાનમાં આ જ જોગવાઈ છે. ત્રણ મિનિટ સુધી મારીને એમના વચ્ચે વાત થઈ. દર્દીના સગાને મેં ફોન કર્યો કે તમે બિલ બિલ બરાબર જોઈ લો ભાઈ, કઈ તકલીફ હશે તો થશે તે અમે કઈ કરીએ, પણ હવે નિયમ છે એમ આરએમઓ કે છે, તમને મદદ કરી શકાય એમ નથી. દર્દી બિલ માટે જાય છે ત્યારે એને કહેવામાં આવે છે કે ઓગણત્રીસ હજાર, પેલા પેપર સાથે ઓગણત્રીસ હજાર રૂપિયાનું મેડિકલ સ્ટોરનું જ બિલ છે. બિલની કોપી દર્દી છે એનો ફોટો પાડી લે છે. ઓગણત્રીસ હજાર આઠસો નવ્વાણું રૂપિયાનું મેડિકલ સ્ટોરનું એસવીપી હોસ્પિટલનું બિલ આમાં તમને સોફ્ટ કોપીમાં સરખું દેખાય છે. સોફ્ટ કોપી પણ આપને કલર કોપી બિલની મનીષભાઈને હું કહીશ આપને સૌને મોકલી આપે. ઓગણત્રીસ હજાર આઠસો નવ્વાણું. એટલે દર્દી કહે છે કે સાહેબ આ આટલી બધી દવા તો અમારે ત્યાં આવી જ નથી, તો આ બિલ ઓગણત્રીસ હજારનું કેમ? નીચે ઉપર નીચે ઉપર ધક્કા ખાય છે પેલો કે બિલ તમે કહો છો પણ એ દવા ક્યાં આપી ક્યારે? માથાકૂટના અંતે પછી કહે છે કે ના ના એ દવા તમારે ત્યાં નથી ગયા, ખૂણામાં પડી છે. આ એનો ફોટો. આ બધી દવાઓ કે આ ખૂણામાં પડી છે, તમને પહોંચી નહોતી, બિલ લખાઈ ગયું છે. એટલે હવે તમારું મેડિકલનું બિલ ઓગણત્રીસ હજાર નહીં, ત્રણ હજાર ને ઓડ રૂપિયા જ થાય છે. નવું બિલ આવે છે ત્રણ હજાર, એનો પણ ફોટો આપે છે. દર્દી એ વખતે એના સગા એ સતત વાર્તાલાપ કરે છે અને કહે છે કે ભાઈ તમે આજે બિલની મારી માથાકૂટ કરી એની સાથે તમે એક્સરેના ચાર હજાર રૂપિયા મૂક્યા છે, એક્સરે તો મેં રોકડા ભર્યા હતા પૈસા, તો મારા બિલમાં કેમ?
જો મેં આ પૈસા આને આપ્યા હતા, આની પાસે ભર્યા છે, એની બધી જ વાતચીતની માથાકૂટના અંતે પછી સ્વીકારે છે કે હા, આ બિલ છે ને એ એક્સરે નું તમારું ખોટું ચડાવી દીધું હતું, એટલે એ પણ અમે કાઢી આપીએ છીએ. એટલે ચાર હજાર રૂપિયા એક્સરે નું બિલ હતું એ પછી બાદ થાય છે. દર્દી અને બિલિંગમાં જે બેન હતા એ પાછા ડ્યુટી ઉપરથી જતા રહ્યા, એટલે એની સાથે ફોન પર વાત કરે છે.
થઈ ગયા છે.
કેમ, શું થયું?
આપણે જે સેવિંગ કીટના પૈસા લગાવ્યા છે ને, સેવિંગ કીટ મેં રોકડા પૈસા આપ્યા હતા ત્યાં.
સેવિંગ કિટના?
હા, જે નીચેના જે બિલ હતો ને એ બધા મેં રોકડો આપ્યો હતો અને અહીંયા બધું એડ છે. આવી રીતે કેમ ચાલે?
એ કહો તમે બિલિંગ ડિપાર્ટમેન્ટમાં ત્યાં.
બિલિંગ ડિપાર્ટમેન્ટમાં હું ગયો, પછી ફાર્મસી ગયો, પછી બિલિંગ ડિપાર્ટમેન્ટ ગયો, પછી અગિયાર નંબરમાં ગયો. હું હાલી હાલીને થાકી ગયો છું. અને રૂપિયા જે છે ને સત્તર હજારના ખોટા ખોટા બિલ બને છે.
હા હા.
જે મને સામાન આપ્યો છે ને એમાં પણ અડધો રાત્રે બાર વાગે મંગાવ્યો છે, અડધો ક્યાં વાપર્યો છે એનો કોઈ એસ્ટિમેટ એના પાસે છે જ નહીં.
હમ. તમે નર્સિંગ સ્ટાફને કહો કે તમે બધો સામાન છે બધો કેવી રીતે વાપર્યો છે, ક્યાં વાપર્યો છે.
એ એના પાસે કોઈ ડેટા નથી.
નર્સિંગ સ્ટાફને પૂછી જુઓ.
હમણાં જે હું છે ને શું કહેવાય, ડ્રેસિંગ કેટલી વખત કરી એ પણ ઉપર નથી ખબર. અને હમણાં એ એડ બિલિંગ, હવે બેન નથી ખબર, હમણાં એડ કરે છે બધું, ઓને પૂછી પૂછીને કેટલા વાગે થયો, શું થયો, શું થયો.
ના, એ ડૉક્ટરને ખબર હશે.
હવે આવી રીતે કેમ ચાલે?
હમ
મોકલો કોઈકને અહીંયા, હું નહીં તો એમ પૈસા નહીં થાય બેન. આવી રીતે નહીં ચાલે. આ બધું ગોટાળો છે, અહીંયા તસ્કરી છે દવાઓનો. આવી રીતે કેમ ચાલે?
હમ.
અમે અમે બહાર બેસી જઈએ ધરણા ઉપર, બીજું શું કરીએ આવી રીતે?
ઠીક છે, વાત
અને પેશન્ટની હાલત કાલ ગેંગ્રીન થઈ હશે ને, સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. અમે બીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવાનું છે.
હમ. હું ફોન કરું છું, બરાબર, મોકલું છું.
ફોન કરો મને હમણાં પાંચ મિનિટમાં મામલો ક્લિયર અપાવડે. અમારી નીચે એમ્બ્યુલન્સ ઊભી છે, હવે મને એક મિનિટ પર રાહ નથી જોવાની.
એ તમે નર્સિંગ સ્ટાફને કહો, હું ઘરે આવી ગઈ છું, હું ઓફ ડ્યુટી છું.
તો બેન તમે ફોન કરીને કહો એને, જે કહેતા હોય કહો એને. હું થાકી ગયો છું હાલી હાલીને. એક તો માળ ઉપર અગિયાર ચડવાના હોય, નીચે ઉતર ઉતર લીફ્ટ ને એ ને ઉ ને, હવે કંટાળો આવી ગયો છે.
હા હા, હું વાત કરું છું, ચલો.
આ રીતનો દર્દી સાથે વ્યવહાર થાય છે. દર્દી કહે છે હું ધરણા ઉપર અહીંયા બેસી જાઉં છું અને મીડિયાને બધાને બોલાવું છું, મારી સાથે આવું થાય છે. પછી કે આ દવા ખૂણામાં પડી હતી એ મળી ગઈ, એટલે ઓગણત્રીસ હજારનું બિલ નહીં, હવે મેડિકલનું બિલ ખાલી ત્રણ હજાર રૂપિયાનું થાય છે. એક્સરેના તમે રોકડા ભરી દીધા હતા એ હવે ખબર પડી ગઈ, એટલે હવે તમારે એક્સરેના પૈસા જે બિલમાં ચડાવ્યા છે એ અમે હવે તમને બાદ કરી આપીએ છીએ. અમે જુઓ, મારી સાથે પણ
હવે જે સત્તર હજાર નો હતો ને,
નહીં, પહેલા એને શું કીધું, તમારા દર્દી દાખલ થયા એટલે પહેલું પહેલું એમણે એવું કીધું કે આયુષ્યમાન કાર્ડ મુજબ દર્દીની દવા ફ્રી થશે.
દર્દીએ કીધું કે તમારું આયુષ્માન કાર્ડ મુજબ દવા ફ્રી થશે.
હા હા.
ત્યારે દર્દીને દાખલ કરાવ્યો. દાખલ કરાવ્યા બાદ ત્રણ દિવસ ટ્રીટમેન્ટ ચાલ્યો.
હમ ત્રણ દિવસ.
ચાર હોટલ. અને ત્યારબાદ એ કીધું કે પગ કાપવું પડશે. તો અમે કીધું કે કાપવામાં અમારી સહમતિ નથી, અમને
હા
સાજો કરાવવા માટે અહીંયા હોસ્પિટલમાં દાખલ થયા હતા. તો એ લોકોએ કીધું કે અગર તમે કાપવા નથી માંગતા તો આયુષ્માન જે છે એ માત્ર ને માત્ર ઓપરેશનમાં ચાલશે, અગર તમે પગ કપાવશો તો આયુષ્માન ચાલશે, અગર રજા લેશો તો સડસઠ હજાર રૂપિયા ભરવા પડશે.
હા હા સડસઠ હજાર. હા
સડસઠ હજાર, હા.
હા.
ત્યારબાદ એક બિલ મને આપ્યું જે મેં શુક્લાજીને મોકલ્યું છે, ઓગણત્રીસ હજારનું ફાર્મસીનું. જે આજની દવા
ફાર્મસીનું ઓગણત્રીસ હજારનું બિલ મોકલ્યું. હા
ઓગણત્રીસ હજારનું બિલ હું ચેક કરાવવા નીચે ગયો ત્યારે ખબર પડી સત્તર હજારની દવાઓ જે નીચેથી ગઈ છે એ ઉપર નથી પહોંચી.
હા, બરાબર.
ઉપર એ દવાઓના મેં ફોટા પણ મોકલ્યા છે, જે નીચેથી ગઈ ઉપર એક ખૂણામાં પડી હતી.
હા હા. હમ હમ.
એ દવાઓ પાછી ફરી ફાર્મસી ઉપર મોકલવા મોકલી અને કીધું કે આ તમારું સત્તર હજારનું બિલ અમે કાપી નાખીએ છીએ. મેં કીધું તમે કાપી નાખો એ વાત સાચી, પણ આ દવાઓનો ગોટાળો થયો કેમ, આનું સ્પષ્ટ કરો.
હા હા હા
ત્યારે એક બેનની કંઈક સાઈન હતી, એ બેન પણ ત્યાં હાજર હતા નહીં.
હા હા હા
પછી એક એક્સરેના બિલ એને ચડાવ્યા હતા બેતાલીસો રૂપિયા.
હા હા
મેં કીધું આ બેતાલીસો રૂપિયા મેં રોકડા આપી દીધા છે, તમે આ બિલમાં લખ્યા કેમ છે?
હા હા હા
ત્યારે જાય છે એની આઈડીમાંથી રાત્રે સાડા દસ વાગે આ બિલ ડિલીટ કરવામાં આવ્યું અને ત્યાંના મેનેજર કોઈ છે એના સાથે પણ મારી વાત થઈ હતી.
હા હા
ત્યારે આ બિલ ડિલીટ કર્યો અને સડસઠ હજારનું બિલ લાસ્ટમાં ફાર્મસીનું ઓગણત્રીસ હજાર અને સડસઠ ટોટલ મેં તેર હજાર રૂપિયાને આપ્યા.
હા હા હા. અને પહેલા પહેલા તમારું સડસઠ હજારનું બિલ છે, મૌખિક કહેલું કે એમણે કઈ બિલનું આપેલી કોપી કે એવું કઈ?
સડસઠ હજારનું મૌખિક કહેલું કે સડસઠ હજાર તમારા થશે.
બરાબર. અને આ પહેલા જે ઓગણત્રીસ હજાર ફાર્મસીના છે એના
એ આ એ લિખિતમાં એનું બિલ મોકલ્યો છે.
બિલ મોકલાવેલું, એટલે તમારી પાસે બિલનો ફોટો કે એવું છે કઈ?
હા, મોકલી દીધું ને, શુક્લાબેન મોકલ્યું છે.
અચ્છા અચ્છા અચ્છા, ઓકે. ઓગણત્રીસ હજારનું પહેલા ઓગણત્રીસ હજારનું બિલ, પછી તમે આ દલીલ કરીને કહ્યું કે આ દવાઓ તો ઉપર આવી જ નથી, એટલે પછી એ બાદ થયું એમ ને?
પછી બત્રીસો નું એ પણ મોકલાવ્યું છે, લાસ્ટમાં જે બત્રીસો ને જમા કરાય એ પણ મોકલ્યું છે. અને તો એ બિલ જે છે ને એ એક્સરે કરાવે છે, એ પૂરા શરીરના એક્સરે કરાવે છે અને શરૂઆતમાં એ દર્દીનું જે પેશન્ટ સાથે આવે છે એને વાતોમાં બાંધી લે કે આવી રીતે થશે, આવી રીતે થશે.
હા હા હા. પણ ટૂંકમાં મેં આપને કહ્યું એ પ્રમાણે એક એમણે શબ્દ જે વાપર્યો એ પ્રમાણે દવાઓની તસ્કરી, ઓગણત્રીસ હજાર રૂપિયાની દવાઓનું બિલ બને છે, જે દવા પેશન્ટ માટે વપરાઈ નથી, ગઈ નથી, ખૂણામાં પડી છે. સ્વીકારનાર બેને સાઈન કરી છે કે એ જતા રહ્યા છે. દર્દીના સગા આટલી બધી માથાજીત કરે છે, પછી એ ઓગણત્રીસ હજાર વાળું બિલ સીધું ત્રણ હજાર રૂપિયા થઈ જાય. ચાર હજાર બેતાલીસો રૂપિયા એક્સરેના ભર્યા હતા કે રોકડા આપ્યા હતા, માથાકૂટના અંતે કરે છે. હવે એસપી એસવીપી હોસ્પિટલના સંચાલકોની જવાબદારી એ હતી કે એક સંસદ સભ્ય તરીકે મેં મુદ્દો ઉઠાવ્યો છે, મારા સાથે વાત કરવી જોઈએ કે સાહેબ, આપની પાસે કોઈ વિગતો છે, અમે એની તપાસ કરાવીશું. એના બદલે મીડિયા ખોટું છે, દુનિયા આખી ખોટી છે અને અમે જ સાચા છીએ. આ દર્દીના સગાની એમને એ વખતે થયેલી વાત, આ બધા જ પુરાવાઓ એટલા માટે હું રજૂ કરું છું કે આ તો એક દર્દીના સગા થોડા જાગૃત પણ હતા. કચ્છમાં હું ધારાસભ્ય હોવાના કારણે મારો મોબાઈલ હતો અને મારા સાથે વાત કરી. આવા કેટલાય દર્દીઓની રોજ શું હાલત થતી હશે? હું માંગ કરું છું કે સરકાર આને ગંભીરતાથી લે અને સંપૂર્ણ બાબતની જ્યુડિશિયલ ઇન્કવાયરી થાય અને ખોટા આવા નકારાત્મક પ્રેસને ખુલાસાઓ મોકલી આપનારા લોકો પણ સંડોવાયેલા ન હોય તો તાત્કાલિક કોઈ સંસદ સભ્યએ ઉઠાવેલો મુદ્દો એનું વર્ઝન લીધા વગર પ્રેસમાં ખુલાસો મોકલનાર માણસ એના સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ. જો એમની મિલીભગત ન હોય તો આ થઈ શકે નહીં. જનતાના હિતમાં ગરીબ લોકોની સામે જે રીતની આ સરકારમાં પ્રાઇવેટમાં જાય તો આપણે ખ્યાતિ હોસ્પિટલ જોઈ લીધું, સરકારીમાં જાય તો આ એસવીપી નું જોઈ લીધું, તો ગુજરાતનો માણસ આરોગ્યના સંદર્ભમાં જાય તો જાય ક્યાં? આ સ્થિતિનું નિર્માણ થયું છે. એટલા માટે મેં આ થોડા પુરાવાઓ સાથે આપની સાથે એક બાબતની વાત કરી છે. અન્ય એક બાબતનો મુદ્દો એ અમારું આઠ અને નવ આપને ચેન્જ કરવી હોય તો કરી લો, કટ માર્ક કરી. લાંબા સમયના પછી ગુજરાતમાં એઆઈસીસીનું, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું અધિવેશન ગુજરાત ખાતે મળી રહ્યું છે. આપણા સૌના માટે ખૂબ સારી બાબત છે. બે હજાર પચીસનું વર્ષ આપણા સૌ ગુજરાતીઓ માટે પણ ખૂબ મહત્વનું એ રીતે છે કે મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ એની જન્મભૂમિ ગુજરાત છે અને એવા ગુજરાતમાં એઆઈસીસીનું અધિવેશન બે હજાર પચીસમાં થાય છે. આજથી સો વર્ષ પહેલા દેશની આઝાદીની લડાઈ માટે કોંગ્રેસની વિચારધારાને યોગ્ય ગણીને મહાત્મા ગાંધીજી આજથી સો વર્ષ પહેલા કોંગ્રેસ કમિટીના પ્રમુખ બન્યા હતા, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના. એને સો વર્ષ બે હજાર પચીસમાં પૂર્ણ થાય છે, એટલે અમારા એઆઈસીસી દ્વારા ગુજરાત પસંદ કરવામાં આ એક ઐતિહાસિક વર્ષમાં આવ્યું, એનું આ એક કારણ છે. બીજું કારણ, આપ જુઓ છો કે અહીંયા સૌથી પહેલી તસવીર એ સરદાર વલ્લભભાઈ પટેલની લાગેલી છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિના સૌથી પહેલા અધ્યક્ષ એ સરદાર સાહેબ હતા અને સૌથી લાંબા સમય સુધી પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ રહેવાનો રેકોર્ડ પચીસ વર્ષ સુધી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ એ સરદાર સાહેબ રહ્યા હતા. એ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ તારીખને એટલે જન્મ જયંતિને દોઢસો વર્ષ બે હજાર પચીસમાં પૂર્ણ થાય છે અને એમની પુણ્યતિથિ એમને પંચોતેર વર્ષ એ બે હજાર પચીસમાં પૂર્ણ થાય છે. ત્યારે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીએ ગુજરાતની આ ભૂમિને એઆઈસીસીના સેશન માટે પસંદ કરી છે, એ માટે એમનો ખાસ હૃદયપૂર્વક એઆઈસીસીનો આભાર માનું છું. એપ્રિલ આઠ તારીખે અમારી સીડબ્લ્યુસીની extended working committee, Congress working committee, જેમાં આપણા ગુજરાતમાંથી જગદીશભાઈ ઠાકોર એના સભ્ય છે. એક્સટેન્ડેડ વર્કિંગ કમિટી એટલે આ મિટિંગમાં સીડબ્લ્યુસીના કોંગ્રેસ વર્કિંગ કમિટીના મેમ્બર્સ ઉપરાંત પરમેનન્ટ ઇન્વાઇટીસ, ઉપરાંત સ્પેશિયલ ઇન્વાઇટીસ અને દરેક રાજ્યોના પ્રદેશ પ્રમુખ અને કોંગ્રેસ વિધાયક દળના નેતાઓ એ આ મિટિંગમાં હાજર રહેશે. સવારે સાડા અગિયાર વાગે શાહીબાગ ખાતે સરદાર સ્મારક આવેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રનું સૌથી અગ્રગણ્ય નેતાઓમાંનું નામ, લોખંડી પુરુષ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માટે ગૌરવ કે પચીસ વર્ષ અને પહેલા પ્રમુખ, એટલે સરદાર સ્મારકમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની મિટિંગ એ ત્યાં મળશે સવારે સાડા અગિયાર કલાકે આઠ એપ્રિલ. મિટિંગ પૂર્ણ થયા બાદ સાંજે પાંચ કલાકે ગાંધી આશ્રમમાં, પૂજ્ય બાપુના એ ઐતિહાસિક ગાંધી આશ્રમમાં ભજન અને પ્રાર્થના, જેમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીના તમામ સભ્યશ્રીઓ, એટલે મારા જુદા જુદા રાજ્યોના મુખ્યમંત્રીશ્રીઓથી માંડીને રાષ્ટ્રીય અધ્યક્ષ ખરગે સાહેબ, રાહુલ ગાંધીજી, સોનિયા ગાંધીજી, અમારા ટોપ મોસ્ટ લીડર્સ બધા જે વર્કિંગ કમિટીના છે, તમામ ગાંધી આશ્રમ ખાતે ઉપસ્થિત રહીને ભજન અને પ્રાર્થના સભામાં ઉપસ્થિતિ રાખશે. આઠ તારીખે, આઠ એપ્રિલે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવ તારીખે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું અધિવેશન મળશે. સમગ્ર દેશમાંથી લગભગ બે હજાર જેટલા ડેલિગેટ્સ આવશે. અમારા ગુજરાત માટે પણ અમે વિનંતી કરી છે કે અમારા લીડર્સને પણ એઆઈસીસીના અધિવેશનનો લાભ મળે એટલા માટે સ્પેશિયલ ઇન્વાઇટીઝ તરીકે થોડા આગેવાનોને પણ, જે એઆઈસીસી ડેલિગેટ્સ નહીં હોય એમને પણ હોસ્ટ સ્ટેટ છીએ, યજમાન રાજ્ય છીએ, એ રીતે સ્થાન મળે એ માટેની વિનંતી અમે કરી છે. મને આશા છે એમાં અમારા થોડા નામો પણ ઉમેરાશે અને ઉપસ્થિત રહી શકાશે. એઆઈસીસીનું અધિવેશન સાબરમતીના તટ ઉપર કોચરબ આશ્રમ અને પૂજ્ય મહાત્મા ગાંધીજીનો ગાંધી આશ્રમ બંને અમદાવાદના સાબરમતીના તટ પર આવેલા છે, ત્યારે આ ઐતિહાસિક ભૂમિ પર એઆઈસીસીનું અધિવેશન મળે એ ગણતરીથી સાબરમતીના તટ ઉપર રિવરફ્રન્ટ પર અમારું એઆઈસીસીનું અધિવેશન મળશે. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના અધિવેશનોમાં ખૂબ સારા અને મહત્વના નિર્ણયો આજ સુધી થતા આવ્યા છે. અમારી decision making top most body એ એઆઈસીસી છે. પહેલું એઆઈસીસીનું અધિવેશન અઢારસો પંચ્યાસીમાં મળેલું હતું અને એ સેશનમાં વ્યોમેશ વ્યોમેશચંદ્ર બેનર્જી એ ના અધ્યક્ષતામાં મળ્યું અને એ અધિવેશનથી લઈને આજ સુધીના અધિવેશનોમાં હંમેશા ખૂબ મહત્વના નિર્ણયો, આગળના દિવસોની રાષ્ટ્રહિત માટેની દિશા અને દૃષ્ટિ, પક્ષ માટેનો સંદેશ, લોક કલ્યાણ માટેની વાતો એ હંમેશા એઆઈસીસી અધિવેશનમાં થઈ છે. આઝાદી પહેલા પૂર્ણ સ્વરાજની માંગ એ ગુજરાતમાં જ્યારે એઆઈસીસીનું અધિવેશન હરિપુરા ખાતે મળ્યું, સરદાર વલ્લભભાઈ પટેલે ગુજરાતમાં એ વખતે અધિવેશન મળે એ માટે આગ્રહ રાખ્યો અને કોંગ્રેસની વર્કિંગ કમિટીએ સ્વીકારીને હરિપુરા ખાતે, કારણ કે બારડોલી સત્યાગ્રહનો દસ વર્ષનો ગાળો પૂરો થતો હતો, એટલે ઐતિહાસિક દિવસો દરમિયાન હરિપુરામાં મળે એ સરદાર સાહેબની માંગને સ્વીકારીને હરિપુરા ખાતે અધિવેશન મળેલું હતું. અને ત્યારે હરિપુરામાં પૂર્ણ સ્વરાજને લઈને જ જંપવા માટેનો એક દ્રઢ નિર્ધાર ત્યાંથી થયો. ઇલેક્શન પણ એ વખતે થવાનું હતું એ સેશનમાં, અને એ સમયે એ ઇલેક્શનમાં સુભાષચંદ્ર બોઝ અધ્યક્ષ તરીકે ચૂંટાયા અને જવાહરલાલ નહેરુજી સાથે ચર્ચા કરીને, દેશ હજી આઝાદ નહોતો થયો, પણ દેશ આઝાદ થાય તો દેશ આગળ કેવી રીતે કામ સરકારે કરવું જોઈએ અને સમતુલિત વિકાસ કેમ કરવો જોઈએ એના માટે એક બ્લુ પ્રિન્ટ સુભાષચંદ્ર બોઝ અને જવાહરલાલ નહેરુજીની બનેલી પેટા કમિટીએ તૈયાર કરી હતી. દેશ આઝાદ થયા પછી જવાહરલાલ નહેરુજીએ વડાપ્રધાન બન્યા તો ગુજરાતના હરિપુરાના એઆઈસીસી સેશનમાં દેશના વિકાસની જે બ્લુ પ્રિન્ટ તૈયાર થઈ હતી એને આયોજન પંચ તરીકે, પ્લાનિંગ કમિશન તરીકે પંડિત જવાહરલાલ નહેરુજીએ અમલમાં મૂકી અને એ પણ ઇતિહાસ આપણા ગુજરાત સાથે જોડાયેલો છે. તો આવી મહત્વની બાબત આઠ અને નવ એપ્રિલે થશે. આપને સમયાંતરે અમારા અધિવેશનની વાતો અમે કરતા રહીશું, આપના સાથે વાર્તાલાપ રહેશે. કોશિશ રહેશે કે ગુજરાતના મીડિયાના મિત્રોને માટે પણ પૂરતી વ્યવસ્થા, નેશનલ મીડિયા તો આવશે, પણ ભૂવોય ધૂણીને નાળિયેર ઘર બાજુ ફેંકે એમ ગુજરાતમાં છે તો અમારે પણ તમારા માટે વિશેષ વ્યવસ્થા માટેનો પ્રયત્ન રહેશે. આપ સૌના સહયોગની અપેક્ષા રાખું છું. આપણા સૌના માટે એક ઐતિહાસિક સમય છે ત્યારે ચિંતા એ ગુજરાતીઓ માટેની પણ કોંગ્રેસ પાર્ટી કરીને એક ઇમ્બેલેન્સ ડેવલપમેન્ટ, અહીં મહાત્મા ગાંધીજીની જન્મભૂમિનું ગુજરાત, જ્યાં રવિશંકર મહારાજજી જેવાએ અલગ ગુજરાતની સ્થાપના પછી પહેલા જ ભાષણમાં કહ્યું હતું કે સરકારની તિજોરીનો એક પણ રૂપિયો મારા કોઈ સ્મારક, પ્રતિમાઓ કે પ્રસિદ્ધિઓ માટે નહીં, સરકારની તિજોરીનો રૂપિયો વાહવાહી માટે કોઈની નથી, ગુજરાતીઓના કલ્યાણ માટે વપરાવો જોઈએ, ધનપતિઓની સમૃદ્ધિ માટે નહીં, સામાન્ય ગુજરાતીના કલ્યાણ માટે વપરાવો જોઈએ. આ રવિશંકર મહારાજજીના શબ્દો હતા. આ આપણું ગુજરાત છે. મહાત્મા ગાંધીજીનું આ એ ગુજરાત છે જ્યાં મેં પોતે પણ નાની ઉંમરમાં બાબુભાઈ જસભાઈ પટેલ હોય, બાબુભાઈ વાસણવાળા હોય, દિનશા પટેલ હોય, લલ્લુભાઈ શેઠ હોય, આવા ગાંધીવાદી લોકો સાથે કામ કરવાનો મને પણ મોકો મળ્યો હતો કે જ્યાં એક રૂપિયો વેડફાય નહીં, જનકલ્યાણ સર્વોપરી હોય. ભારતીય જનતા પાર્ટીના લાંબા શાસનમાં સાચી ગાંધીજીની સેવાની સાધના કે ખોટવાઈ હોય એવું લાગે છે અને ધનપતિઓની સેવા વધી છે, ત્યારે એક સેવાની સાધના માટે ગુજરાતમાં પ્રયત્નોના ભાગરૂપે પણ આપ આ એઆઈસીસી અધિવેશનને ગણો તો ગણી શકો એમ છો કે આખરે દેશભરમાંથી આવ્યા પછી એક નવું દિશા અને દ્રષ્ટિ, નવું બળ એ પણ ગુજરાતને મળશે. હું માનની જગદીશભાઈને કહીશ કે અધિવેશનની બાબતમાં પોતાની બે વાત કરે, એ પછી આપને હિન્દી બાઇટ જોતી હશે તો હિન્દી બાઇટ અને એ પછી આપના પ્રશ્નો કોઈ હશે તો એનું.